હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ આનુવંશિકતાનો આણ્વીય આધાર અને એમાં બહુ ઇન્ટરેસ્ટિંગ ટોપિક આજે ભણવા જઈ રહ્યા છે અને એ છે જનીન સંકેતોનું ભાષાંતર, એટલે કે ટ્રાન્સલેશન ઓફ જેનેટિક કોડ. મિત્રો, અત્યાર સુધી આપણે વાત કરી કે ડીએનએ હોય એ મુજબનું આરએનએ બને, એમઆરએનએ, અને એમઆરએનએ ઉપર રહેલા ત્રણ ત્રણ ન્યુક્લિયોટાઇડનો ક્રમ એ ચોક્કસ એમિનો એસિડ માટેનો સંકેત છે અને પ્રોટીન સંશ્લેષણ સમયે એ એમઆરએનએ કોષરસમાં આવે, રિબોઝોમ સાથે જોડાય અને ત્યાં એમઆરએનએ ઉપર રહેલા જનીન સંકેતોને આધારે ચોક્કસ એમિનો એસિડ ચોક્કસ ક્રમમાં જોડાય અને પ્રોટીન્સનું નિર્માણ કરે. આ ઘટનાને આપણે ટ્રાન્સલેશન અથવા તો જનીન સંકેતોનું ભાષાંતર તરીકે ઓળખીએ છીએ. એમઆરએનએ ઉપર આવેલા જનીન સંકેતોને આધારે રિબોઝોમમાં વિવિધ પ્રકારના એમિનો એસિડ્સ એકબીજા સાથે પેપ્ટાઇડ બંધથી જોડાય અને પોલીપેપ્ટાઇડનું નિર્માણ કરે અને ભાષાંતર કહેવાય. ભાષાંતરની પ્રક્રિયામાં ઘણા બધા તબક્કાઓનો સમાવેશ થાય. આમ તો ભાષાંતરની પ્રક્રિયા માટે આપણે ત્રણ સ્ટેપ એમ બોલીએ કે પ્રારંભ, ઇનિશિએશન, પ્રલંબન એટલે કે ઇલોંગેશન અને સમાપ્તિ એટલે ટર્મિનેશન. પણ એ બધાની સાથે સાથે પણ બીજી કેટલીક પ્રક્રિયાઓ સંકળાયેલી છે, એની આપણે ચર્ચા કરીએ. તો પહેલી બાબત છે ટીઆરએનએ નું આવેશીકરણ, ઇંગ્લિશમાં કહીશું ચાર્જિંગ ઓફ ટીઆરએનએ અથવા એમિનો એસાઇલેશન ઓફ ટીઆરએનએ. એટલે શું? તો ટીઆરએનએ એના વિશે આપણે આગળના લેક્ચરમાં સમજૂતી મેળવી લીધી કે ટીઆરએનએ એક એવો અણુ છે કે જે પ્રતિસંકેત ધરાવે છે અને એ પ્રતિસંકેત દ્વારા એ જનીન સંકેતને ઓળખે છે અને એ ચોક્કસ પ્રતિસંકેત ધરાવતો ટીઆરએનએ ચોક્કસ એમિનો એસિડ સાથે જોડાવા માટેનો ત્રણ ડેશ છેડો ધરાવે. તો કોષરસમાં એમિનો એસિડ્સ એટીપીની હાજરીમાં પોતાના સંબંધિત એમિનો એસિડ સાથે જોડાઈ જાય, એટલે સોરી કોષરસમાં એમિનો એસિડ પોતાના સંબંધિત ટીઆરએનએ સાથે જોડાઈ જાય. આ ઘટનાને ટીઆરએનએ નું આવેશીકરણ એટલે કે ટીઆરએનએ નું એમિનો એસાઇલેશન કહેવાય. જો આપણે થોડીક આકૃતિ દ્વારા સમજી લઈએ કે એક એમિનો એસિડ હોય તો એમિનો એસિડ પહેલા એટીપીની હાજરીમાં સક્રિય થઈ જાય, એટલે કે એમિનો એસિડ એએમપી, એના માટે જવાબદાર ઉત્સેચક હોય અને ઉત્સેચકનું નામ છે amino acyl tRNA synthetase. Amino acid એટીપીની હાજરીમાં સક્રિય બને, શું બની જાય? એમિનો એસાઇલ ટીઆરએનએ સિન્થેટેઝ. અને એ એમિનો એસિડ પછી એ ચોક્કસ ટીઆરએનએ સાથે જોડાઈ જાય. હવે ચોક્કસ ટીઆરએનએ સાથે જોડાય એટલે એમિનો એસિડ અને ટીઆરએનએ જોડવા માટે જવાબદાર ઉત્સેચક જે છે એનું નામ છે એમિનો એસાઇલ ટીઆરએનએ સિન્થેટેઝ.
અને એનાથી જે સંકુલ બને એમિનો એસિડ વત્તા ટીઆરએનએ એકબીજા સાથે જોડાઈને જે સંકુલ બને એને એમિનો એસાઇલ ટીઆરએનએ તરીકે પણ ઓળખવામાં આવે. હા, પછી મિથિયોનિન જોડાય તો મિથિયોનિન એસાઇલ ટીઆરએનએ, ટ્રિપ્ટોફેન જોડાય તો ટ્રિપ્ટોફેન એસાઇલ ટીઆરએનએ, એવી રીતે કહેવાય. અને આ રીતે એમિનો એસિડ સાથે ટીઆરએનએ જોડાઈ જાય એને જ કહેવાય ટીઆરએનએ નું આવેશીકરણ અથવા તો ટીઆરએનએ નું ચાર્જિંગ. એકલો ટીઆરએનએ હતો ત્યારે માત્ર ટીઆરએનએ કહેશું, પણ એની સાથે ચોક્કસ એમિનો એસિડ જોડાઈ જાય ત્યારે એને કહેવાય ચાર્જડ ટીઆરએનએ, એટલે કે ચાર્જ થયેલો ટીઆરએનએ. બીજું તમને ખબર છે કે પ્રોટીન સંશ્લેષણની પ્રક્રિયા એટલે કે જનીન સંકેતોના અર્થઘટનની પ્રક્રિયા રિબોઝોમ્સની અંદર થાય છે. રિબોઝોમ કોષમાં રહેલી એવી એક વિશિષ્ટ અંગિકા છે જે પટલ વિહીન છે. પ્રોટીન સંશ્લેષણ માટેની ફેક્ટરી, કોષીય ફેક્ટરી કહી શકાય. એ શેનું બનેલું હોય તો તમે અગિયારમા ધોરણમાં છેક ભણી ગયા છો કે આરઆરએનએ અને વિવિધ પ્રકારના પ્રોટીન્સનું બનેલું હોય. રિબોઝોમ એ આરઆરએનએ અને પ્રોટીન એનું બનેલું હોય. જ્યારે પ્રોટીન સંશ્લેષણ સાથે સંકળાયેલું ન હોય ત્યારે નિષ્ક્રિય અવસ્થામાં રિબોઝોમ બે પેટા એકમો ધરાવે. તમે જાણો છો, જેમ કે આ એક રિબોઝોમ છે તો આ મોટો પેટા એકમ, લાર્જ સબ યુનિટ, અને આ નાનો પેટા એકમ. એવું પણ તમે કદાચ યાદ છે કે સુકોષકેન્દ્રી સજીવોમાં એટી એસ કદના રિબોઝોમ હોય. સુકોષકેન્દ્રી સજીવોમાં એટી એસ કદના રિબોઝોમ હોય, એમાં મોટો સબ યુનિટ સિક્સટી એસ કદ ધરાવે, નાનો સબ યુનિટ ફોર્ટી એસ કદ ધરાવે. એ જ રીતે આદિ કોષ કેન્દ્રી સેવન્ટી એસ કદના રિબોઝોમ્સ ધરાવે છે, એમાં મોટો સબ યુનિટ ફિફ્ટી એસ કદ અને નાનો સબ યુનિટ થર્ટી એસ કદ ધરાવે. S for Svedberg unit. Okay, તો એ નિષ્ક્રિય અવસ્થામાં બે પેટા એકમો હોય. એમાંનો નાનો પેટા એકમ જે છે ને, નાનો સબ યુનિટ, એ એમઆરએનએ સાથે જોડાવાનો છે. જ્યારે એમઆરએનએ કોષરસમાં આવે ત્યારે એમઆરએનએ સાથે પહેલા પહેલા નાનો સબ યુનિટ જોડાય, નાનો, અને પછી મોટો સબ યુનિટ એમની સાથે જોડાય. મોટા સબ યુનિટની અંદર આવા વિસ્તારો આવેલા હોય. આપણી ટેક્સ્ટબુક પ્રમાણે જો વાંચીએ તો એવા બે સ્થાનો છે. એ બે સ્થાનો છે એટલે શું છે તો કે ભાઈ એ બે સ્થાનો સાથે ટીઆરએનએ જોડાવાના છે. ટીઆરએનએ એટલે એક સાથે એક સાથે એક મોટા સબ યુનિટની અંદર બે ટીઆરએનએ આવી શકે, બરોબર. બાકી અહીંયા ત્રણ સ્થાન આપ્યા છે, એક પી સાઇટ, આને એ સાઇટ કહેવાય, એ સાઇટ અને ઈ સાઇટ. ઓકે, પહેલી વખત ટીઆરએનએ આવે ત્યારે અહીંયા જોડાય, પછી ખસીને અહીંયા આવે અને અહીંથી એક્ઝિટ થાય. ઓકે, એટલે મોટો સબયુનિટ કેટલા એમિનો એસિડને સમાવી શકે? તો મોટો સબયુનિટ કેટલા એમિનો એસિડ ટીઆરએનએ સાથે જોડાઈ શકે? તો બે સાથે. એટલે આપણી ટેક્સ્ટબુકમાં એક વર્ડ છે કે મોટો સબયુનિટ હોય એ બે એકમો ધરાવતો હોય છે. મોટા સબયુનિટની અંદર દાખલા તરીકે એક એમિનો એસિડ પોતાના ટીઆરએનએ સાથે આવે, એટલે કે અહીંયા ટીઆરએનએ હોય, આ ધારો કે ટીઆરએનએ હોય અને ટીઆરએનએ સાથે અહીંયા એમિનો એસિડ જોડાયેલો છે, અહીંયા બીજો ટીઆરએનએ અને અહીંયા બીજો એમિનો એસિડ જોડાયેલો છે, તો આ બે એમિનો એસિડ એકબીજાની નજીક હોય તો બંને એમિનો એસિડ એની વચ્ચે પેપ્ટાઇડ બંધ રચવા માટે મોટા પેટા એકમમાં આવેલા હોય ખાસ પ્રકારના R N A twenty three S R R N A A peptide બંધના નિર્માણમાં ઉત્પ્રેરક તરીકે વર્તે છે. આદિકોષ કેન્દ્રીમાં એને રિબોઝાઇમ ઉત્સેચક તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે એમઆરએનએ વિશેની માહિતી આપી દઉં. મિત્રો, તમે જાણો છો કે એમઆરએનએ ઉપર જનીન સંકેતો આવેલા છે, પણ આખું એમઆરએનએ જનીન સંકેતો જ ધરાવે છે એવું નથી. આખા એમઆરએનએ નો કેટલોક ભાગ જનીન સંકેત ધરાવતો હોય છે, એટલે એ એમઆરએનએ ઉપર જે જનીન સંકેત ધરાવતો ભાગ જે હોય એને આમાં એક ભાષાંતર એકમ એટલે કે ટ્રાન્સલેશન યુનિટ જોવા મળે છે. જેમ પ્રત્યાંકન એકમ હોય એમ એ ભાષાંતર એકમ છે. એના માટે હું તમને સમજાવી દઉં કે આપણે આગળ પણ થોડું ઘણું તો આના વિશે જાણ્યું છે, થોડું વધારે જાણી લઈએ કે એક એમઆરએનએ છે. ધારો કે આ અહીંથી માંડીને અહીં સુધીની એમઆરએનએ સાંકળ છે. આ એમઆરએનએ નો પાંચ ડેશ છેડો છે અને આ ત્રણ ડેશ છેડો છે. તો જ્યારે એમઆરએનએ એચએનઆરએનએ હિટરો ન્યુક્લિયર આરએનએ માંથી મેચ્યોર આરએનએ બને ત્યારે સ્પ્લાઇસિંગ થયું હોય, આ સ્પ્લાઇસિંગ થયેલું છે. બીજું, એના ત્રણ ડેશ છેડે અને પાંચ ડેશ છેડે અનુક્રમે ટેઇલિંગ અને કેપિંગ થાય, એટલે પાંચ ડેશ છેડે કેપિંગ હોય તો અહીંયા ફાઈવ ડેશ કેપ લાગે, મિથાઇલ ગ્વાનોસાઇન ટ્રાઇફોસ્ફેટ એટલે કે જીપીપીપી એમ લખ્યું છે. એના ત્રણ ડેશ છેડે ટેઇલ લાગે એટલે કે પોલી પોલી એડિનાઇલ ટેઇલ, એટલે આટલી ટેઇલ છે આ અને આ કેપ છે. ચાલો, તો એક એમઆરએનએ ના પાંચ ડેશ છેડે કેપ હોય અને ત્રણ ડેશ છેડે ટેઇલ હોય, તો શું આ આ કેપ અને ટેઇલને બાદ કરીએ તો બાકીનો એમઆરએનએ સંપૂર્ણ પ્રોટીન સંશ્લેષણ સાથે સંકળાયેલો છે? તો કહેવાય નહીં. નહીં, શા માટે નહીં? કારણ કે તમે જાણો છો કે અહીંયા ગમે તે ન્યુક્લિયોટાઇડનો ક્રમ હોય, પણ એયુજી જ્યારે આવે, એયુજી, ત્યારે જ ત્યાંથી પ્રોટીન સંશ્લેષણનો શરૂઆત થાય. ધારો કે અહીંયા આવેલો છે એયુજી સ્ટાર્ટ સિગ્નલ, તો અહીંયા પહેલો વહેલો મિથિયોનિન જોડાશે અને ત્યાર પછી જ પ્રોટીન સંશ્લેષણની શરૂઆત થશે. આ ક્રમશઃ જનીન સંકેતો પછી હોય, એટલે પ્રોટીન કોડિંગ સેગમેન્ટ અહીં સુધીનો છે. ધારો કે અહીંયા યુએએ અથવા યુએજી કે યુજીએ જનીન સંકેત આવે તો સ્ટોપ સિગ્નલ. સ્ટોપ સિગ્નલ પછી પણ ન્યુક્લિયોટાઇડ હોઈ શકે, હોઈ શકે, પણ આ ન્યુક્લિયોટાઇડ પ્રોટીન સંશ્લેષણમાં ભાગ નહીં લે. એ જ રીતે આ ન્યુક્લિયોટાઇડ એટલે કે સ્ટાર્ટ સિગ્નલથી પાંચ ડેશ છેડા તરફના અને સ્ટોપ સિગ્નલ પછીના ત્રણ ડેશ છેડા તરફના ન્યુક્લિયોટાઇડ એ પ્રોટીન સંશ્લેષણ સાથે સંકળાયેલા નથી, એને યુટીઆર તરીકે ઓળખવામાં આવે છે. યુટીઆર, અનટ્રાન્સલેશન રિજિયન અથવા અનટ્રાન્સલેટેડ રિજિયન. અનટ્રાન્સલેટેડ ટ્રાન્સલેટેડ રિજિયન એટલે શું? તો કે જેનું ભાષાંતર નથી થવાનું એવો વિસ્તાર, ભાષાંતર રહિત વિસ્તાર. તો એક એમઆરએનએમાં શું હોય? તો કે ભાઈ પહેલા ફાઈવ ડેશ કેપ હોય, પછી ફાઈવ ડેશ યુટીઆર હોય, પાંચ ડેશ તરફનો યુટીઆર એટલે શું? પ્રારંભિક સંકેતના પાંચ ડેશ, પ્રારંભિક સંકેત પહેલાનો પાંચ ડેશ છેડા તરફનો ભાગ. પછી પ્રોટીન સંશ્લેષણના કોડોન હોય, પછી સ્ટોપ સિગ્નલ હોય, પણ સ્ટોપ સિગ્નલ પછીના ત્રણ ડેશ છેડા તરફનો ભાગ પણ યુટીઆર કહેવાય, અનટ્રાન્સલેશન રિજિયન. ઓકે, અને પછી ક્રમશઃ એ ન્યુક્લિયોટાઇડનો પૂરો થાય એટલે પોલી એ ટેલ જોવા મળે છે. ઓકે, હવે મારે એ સમજાવવાનું છે કે અહીંયા પ્રોટીન સંશ્લેષણ કેમ શરૂ થાય છે, એટલે કે સ્ટાર્ટ સિગ્નલથી પ્રોટીન સંશ્લેષણ કેમ શરૂ થાય છે. તો એમાં ત્રણ સ્ટેપ્સ છે. એક છે પ્રારંભ, બીજું છે પ્રલંબન અને ત્રીજું છે સમાપ્તિ. પ્રારંભ માટે રિબોઝોમ એમઆરએનએ ના પ્રારંભિક સંકેત સાથે જોડાય. જુઓ, મેં એવું નથી લખ્યું કે પહેલા વહેલા પ્રારંભિક સંકેત એમઆરએનએ હોય, એમઆરએનએ ઉપર સીધે સીધો ટીઆરએનએ આવીને જોડાય છે એમ નહીં, રિબોઝોમ્સ જોડાય. રિબોઝોમનો નાનો અને મોટો સબ યુનિટ હોય, એમાં પેલો નાનો સબ યુનિટ એયુ એયુજી સ્થાન પ્રારંભિક સાથે જોડાય અને પછી એની સાથે ચોક્કસ એમિનો એસિડ એટલે કે મિથિયોનિન ધરાવતો ટીઆરએનએ આવીને ગોઠવાય. જો હું અહીંયા તમને આકૃતિ પ્રમાણે જો કહેવા જાઉં તો અહીંયા આ જે છે એ સોરી આ એમઆરએનએ છે, એયુજી અહીંયા છે, તો આ રિબોઝોમ આ રિબોઝોમ ત્યાં આવીને નાનો સબયુનિટ જોડાવાનો છે અને એ જ્યારે જોડાવાનો હોય ત્યારે જ મિથિયોનિનના વહન ધરાવતો ટીઆરએનએ એટલે કે મિથિયોનિનનું વહન કરતો ટીઆરએનએ એની સાથે આવીને જોડાય. એટલે કેવું છે, તો પહેલા એમઆરએનએ હોય, પછી મિથિયોનિનના વહન માટેનો ટીઆરએનએ રિબોઝોમના નાના સબયુનિટ સાથે જોડાય અને નાનો સબયુનિટ પછી એમઆરએનએ સાથે જોડાઈ જાય. આ રીતે પછી એની સાથે મોટો સબયુનિટ આવીને ગોઠવાય. આમ પ્રોટીન સંશ્લેષણનો પ્રારંભ થાય. એટલે પ્રારંભમાં પ્રથમ જોડાતો એમિનો એસિડ હંમેશા મિથિયોનિન હોય, જેનો એમઆરએનએ ઉપરનો જનીન સંકેત એયુજી છે. બીજું છે પ્રલંબન. પ્રલંબનમાં શું છે? તો કે એમાં પ્રારંભિક સંકેતના ત્રણ ડેશ બાજુએ આવેલ જનીન સંકેતને પૂરક પ્રતિસંકેત ધરાવતા ટીઆરએનએ પોતાના એમિનો એસિડ સાથે આવીને જોડાય છે. હું તમને એક્ઝામ્પલ આપીને સમજાવું કે ધારો કે આ એમઆરએનએ છે, આ એમઆરએનએ ઉપર અહીંયા ટ્રાન્સલે અનટ્રાન્સલેટેડ રિજન પછીનું વાત છે. દાખલા તરીકે આ એયુજી, બરાબર, એની પછી અહીંયા છે સીએસી. ઓકે, તો તમે જાણો છો એ પ્રમાણે ધારો કે અહીંયા રિબોઝોમનો નાનો સબ યુનિટ છે, આ મોટો સબ યુનિટ છે. તો પહેલા જે ટીઆરએનએ આવશે એ એ ટીઆરએનએ આવશે યુએસી પ્રતિસંકેત ધરાવતો ટીઆરએનએ, અને એ પ્રતિસંકેત ધરાવતો ટીઆરએનએ પોતાનો એમિનો એસિડ એટલે કે પોતાનો એમિનો એસિડ એટલે કે મિથિયોનિન, એની સાથે ધારો કે એક એમિનો એસિડ છે મિથિયોનિન, એની સાથે આવીને ગોઠવાયો. હવે પ્રારંભ તો થઈ ગયો છે. હવે શું છે? તો કે પ્રારંભિક સંકેતના ત્રણ ડેશ બાજુએ, એટલે કે જનીન સંકેતોનું અર્થઘટન five dash to three dash છે, આ ફાઈવ ડેશ છે, આ થ્રી ડેશ છે, તો ત્રણ ડેશ છે સીએસી. તો સીએસી નો પ્રતિસંકેત કયો છે? સી સામે જી, આ જી યુ જી. પ્રતિસંકેત ધરાવતો ટીઆરએનએ અહીંયા આવીને ગોઠવાશે અને એ કયા એમિનો એસિડને લઈને આવશે? તો કે સીએસી નો અર્થ થાય છે હિસ્ટિડિન, તો હિસ્ટિડિનને લઈને આવશે. ઓકે, પછી આ બંને વચ્ચે પેપ્ટાઇડ બંધ રચાઈ જશે, ડાયપેપ્ટાઇડ બનશે. શું કામ? કારણ કે ચાર્જડ જે એમિનો એસિડ છે એકબીજા સાથે જોડાઈ જાય. હવે હવે આ રિબોઝોમ આ એમઆરએનએ ના જનીન એટલે એમઆરએનએ ની ત્રણ ડેશ દિશામાં એક જનીન સંકેતના અંતરે ખસે એટલે અહીંયા આવી જશે, આ થોડુંક ખસે એટલે મિથિયોનિનના વહનનો ટીઆરએનએ દૂર થાય અને પછી અહીંયા જે ન્યુક્લિયોટાઇડનો ક્રમ હોય એને આધારે ચોક્કસ એમિનો એસિડ ધરાવતો નવો ટીઆરએનએ આવે. આ રીતે પાછા પેપ્ટાઇડ બંધ રચાય, પોલીપેપ્ટાઇડ શૃંખલા લંબાતી જાય. મિત્રો, આપણે થોડું સમજી લઈએ કે પ્રથમ મિથિયોનિન અને બીજો એમિનો એસિડ્સ, અહીંયા મેં ઉદાહરણ આપ્યું તો હિસ્ટિડિન, એકબીજા સાથે પેપ્ટાઇડ બંધથી જોડાયેલા ડાયપેપ્ટાઇડ બને. રિબોસોમ એમઆરએનએ પર એક જનીન સંકેતથી બીજા જનીન સંકેત તરફ ખસે, એટલે આમ ખસે, કઈ તરફ? ત્રણ ડેશ દિશા તરફ ખસે.
એટલે મિથિયોનિનના વહનનો ટીઆરએનએ દૂર થાય. આ રીતે એમઆરએનએ પરના જનીન સંકેતને આધારે વિવિધ ટીઆરએનએ પોતાના એમિનો એસિડ સાથે જોડાતા જાય, પેપ્ટાઇડ બંધ રચાતા જાય, પોલીપેપ્ટાઇડ શૃંખલા લંબાતી જાય. ઓકે, આપણે ટેક્સ્ટબુકની આકૃતિ સ્વરૂપે થોડું સમજી લઈએ મિત્રો. ધારો કે આપણે અહીંયા સમજૂતી આપેલી છે એ મુજબ આ એમઆરએનએ છે, આ ફાઇવ ડેશ એન્ડ, આ થ્રી ડેશ, એટલે હંમેશા જનીન સંકેતોનું અર્થઘટન five dash to three dash થશે. એમાં જુઓ અહીંયા C U C U A G G આ બધું આપ્યું છે, તો આ બધા તો આ બધા તો શું છે? તો કે ભાઈ એ સંકેતો એવા છે કે જે કોઈ ચોક્કસ ન્યુક્લિયોટાઇડ માટેના છે. અહીંયા સમાપ એટલે પ્રલંબન પ્રક્રિયા દર્શાવી છે. પણ કે એમાં શું થાય? તો કે અહીંયા ધારો કે આ એક બતાવ્યું કે જીસીએ, ઓકે, તો એ જીસીએ જનીન સંકેતો એ શું થાય? તો કે એનો પ્રતિસંકેત સીજીયુ પોતાના ટીઆરએનએ એ એમિનો એસિડને લઈને આવે, એ એમિનો એસિડને લઈને આવે એટલે એની બાજુમાં બીજો ટીઆરએનએ ગોઠવાયેલો હોય, આ બંને અહીંયા જોડાઈ જાય. જોડાઈ જાય પછી શું થાય? એમઆરએનએ આ બાજુ ખસે એટલે આ દૂર થઈ જશે આ એક, અને નવો ટીઆરએનએ પોતાના એમિનો એસિડ સાથે આવીને જોડાય, ફરીથી પેપ્ટાઇડ બંધ રચાય, એમઆરએનએ ખસે. એટલે આમ કહી શકાય કે એમઆરએનએ ધીમે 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 આમ ખસતું જાય અને પોલીપેપ્ટાઇડ શૃંખલા લંબાતી જાય. હમણાં આપણે એક નાના એવા વિડીયો દ્વારા પણ એનો મુદ્દો જોઈ લઈએ એટલે તમારા મગજમાં એ બાબત ક્લિયર થઈ જાય. પણ છેલ્લે શું થાય? તો કે જ્યારે અંતમાં એટલે કે આ એમઆરએનએ ના ત્રણ ડેશ છેડા તરફ જ્યારે સમાપ્તિ સંકેત યુએએ અથવા યુએજી કે યુજીએ આવે ત્યારે ભાષાંતરની પ્રક્રિયાનો અંત આવે અને શું થાય? તો કે રિબોઝોમમાંથી સંપૂર્ણ પોલીપેપ્ટાઇડ મુક્ત થઈ જાય. ઓકે, તો ચાલો આપણે થોડું આ આ મુદ્દો એક વિડીયોના માધ્યમથી સમજવાનો ટ્રાય કરીએ. મિત્રો અહીં તમે જુઓ કે આ એક એમઆરએનએ આપ્યો છે. એમઆરએનએ ના અહીંયા છેડે ફૂલેલો ભાગ પિન હેડ જેવું બતાવ્યું છે એ કેપ છે, પાંચ ડેશ છેડો અને છેલ્લે ટેલ હોય. થોડો મુદ્દા સ્વરૂપે આપણે જોવાનો ટ્રાય કરીએ મિત્રો. અહીં જોઈ શકો છો કે પોલી એ એટલે આ ટેલ છે અને ટેલ પછી યુટીઆર અને આ બધા ન્યુક્લિયોટાઇડ છે. આ ન્યુક્લિયોટાઇડ, આ ન્યુક્લિયોટાઇડ એયુજી, તો એની પહેલાનો આ યુટીઆર અને આ કેપ. સૌપ્રથમ શું થાય? તો કે ભાઈ સ્મોલ સબ યુનિટ, નાનો સબ યુનિટ એ એમઆરએનએ સાથે જોડાય.
આ બતાવ્યો છે ટીઆરએનએ. ટીઆરએનએ ઊંધા એલ જેવા આકારનો દેખાય. અહીંયા પ્રતિસંકેત છે, જેમ કે એયુજી, એનો પ્રતિસંકેત યુએસી, તો એ હંમેશા મિથિયોનિનના વહન માટેનો હોય, તો અહીંયા એ મિથિયોનિનને લઈને આવ્યો હશે. એ જોડાયા પછી, હા, આ મિથિયોનિનના વહનનો સંકેત છે, એની સાથે પછી મોટો સબ યુનિટ જોડાય, એટલે તમારા મગજમાં ક્લિયર ક્રમ યાદ રહી. હવે એક વખત આ જોડાણ થઈ ગયું પછી શું થાય? તો હવે આ પ્રથમ ક્રમનો એયુજી, એની સાથે મિથિયોનિન ધરાવતો ટીઆરએનએ, પછી એની બાજુના ત્રણ ડેશ છેડા તરફ બીજા ચોક્કસ એમિનો એસિડ, જેમ કે you you you, તો એ એ તો ફિનાઇલ એલેનિન આવ્યો હોય, અને આ બે આવે એટલે હવે મિથિયોનિન ખસીને આની સાથે જોડાઈ ગયો અને આ ટીઆરએનએ વહન પામ્યો. પછી ક્રમશઃ નવા નવા એમિનો એસિડ્સ ધરાવતા ટીઆરએનએ આવતા જશે, પેપ્ટાઇડ બંધ રચાતા જાય અને પોલીપેપ્ટાઇડ શૃંખલા લંબાતી જાય. ક્યાં સુધી લંબાશે મિત્રો? ક્યાં સુધી લંબાશે આ શૃંખલા? જ્યાં સુધી ત્રણ ડેશ છેડા તરફ સમાપ્તિ સંકેત ન આવે. આ સમાપ્તિ સંકેત તો એ વિમોચનકારક રિલીઝિંગ ફેક્ટર તરીકેનો એક પ્રોટીન્સ આવીને જોડાય અને નવી બનેલી પોલીપેપ્ટાઇડ શૃંખલાને એ દૂર કરે, આ બધા જ ઘટકો છૂટા પડી જાય. ઓકે મિત્રો, તો આ હતું ભાષાંતરની પ્રક્રિયા. ખૂબ જ રસપ્રદ બાબત છે. તમે આશા રાખીએ કે બહુ સારી રીતે સમજ્યા હશો. હવે પછી આપણે જનીન સંકેતોના નિયમન એટલે કે જનીન અભિવ્યક્તિનું નિયમન કેમ થાય એના વિશેના નેક્સ્ટ લેક્ચરમાં ભણીશું. Thank you.